નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ વીરભૂમિ વિંજાણ ગામે મોટન પુત્રા પરિવાર દ્વારા પૂજ્ય કુળદેવીમાં મહાકાળીની મંત્રોચ્ચાર સાથે મહાપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આજરોજ વીરભૂમિ વિંજાણ મધ્યે મોટન પુત્રા પરિવાર દ્વારા પૂજ્ય કુળદેવી આઈમાં જે મહાકાળીના સ્વરૂપમાં ભગવતીની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસથી ત્રીસ ચાર બે હજાર પચીસના આયોજન કરવામાં આવી હતી, જેમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં સમસ્ત વિષ્ણુ સમાજ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્ણાવતીના દિવસે હોમ હવન તેમજ મહાપૈડી તેમજ સ્થાપના તેમજ બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ વિધાનના કાર્યના આચાર્ય તરીકે જયેશ મહારાજ કોઠારા તેમજ જીતુ મહારાજ વિંજાણ રહ્યા હતા. તેમજ આ મંદિરની ચાર પેઢીથી પૂજા કરતા જયશ્રીબેન ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ સમગ્ર પરિવારના આયોજકો પ્રતાપભાઈ ઠક્કર, કીર્તિભાઈ ઠક્કર, હરેશભાઈ ઠક્કર, હિતેશભાઈ ઠક્કર, વિરલભાઈ ઠક્કર, દરિયાભાઈ ઠક્કર, જતીનભાઈ ઉબલી, સતીશભાઈ મહેન્દ્રભાઈ શંભુભાઈ ઠક્કર એ આ કાર્યક્રમની જહેમત ઉઠાવી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
જય માતાજી. વિંઝાણ ખાતે મોટનપુત્રા પરિવારની આઈમાં ની મહાકાલિકા સ્વરૂપમાં આજે પ્રાણ પ્રતિ ભાવે દબદબાથી ઉજવાઈ રહી છે. ખાસ કરીને મુંબઈ, હુબલી, કચ્છ, ગુજરાત સર્વે જગ્યાથી જે મોટનપુત્રા પરિવારના સભ્યો રહે છે તે આજે અહીં પધાર્યા છે. અને આ સંપૂર્ણ વિધિ અમારા વિદ્વાન પંડિત શ્રી જયેશભાઈ મહારાજ, શ્રી જીતુભાઈ મહારાજ અને અમારી ચાર પેઢી ત્યાં સેવા કરી રહેલા અમારા સામાબેન,
જયશ્રીબેન, જયશ્રીબેન.
હા, સામાબેન જોશી, એ ચાર પેઢીથી આજે એમની સેવા સંભાળી રહ્યા છે. આજે આપણે કહું કે આ ઐતિહાસિક, આજે અમારો આ પ્રસંગ છે, ઐતિહાસિક પ્રસંગ છે. આજથી ત્રણસો પચીસ વર્ષ પૂર્વે અમારા વડીલો જે પંજાબમાં રહેતા, પંજાબમાંથી સિંધમાં સ્થળાંતર થયા અને સિંધમાંથી જ્યારે કચ્છ આવ્યા ત્યારે કોઈ વિંઝાણ આવ્યા, કોઈ ગઢસીસા આવ્યા અને કોઈ કોઠારા ગયા, કોઈ ધોળાવીર ગામમાં ગયા, એટલે સર્વે જગ્યાએ ફેલાયેલા રહ્યા. ત્યારબાદ ત્રણસો પચીસ વર્ષ પૂર્વે આ વિંઝાણ ખાતે અમારા વડીલોએ આ આઈમાની મૂર્તિની સ્થાપના કરી. એ ત્રણસો પચીસ વર્ષ પછી આ પહેલી જ વખત એવો પ્રસંગ બની રહ્યો છે ત્યારે એની મૂર્તિનું અમને સ્વરૂપ સ્વરૂપ મળ્યું કે આ મા કાલિકા મા છે તમારી. અને આજે એની પ્રતિષ્ઠા અમે દબદબાથી ઉજવી રહ્યા છીએ. સાથે સાથે સુરાપુરા કેપ્ટન ખીમા કેપ્ટન જે એની બી મૂર્તિનો એ આજે પ્રતિષ્ઠા છે.
એનો એક ઇતિહાસ છે. કચ્છમાં કચ્છમાં ઝારાનું યુદ્ધ થયું તેરા ગામ ખાતે, ત્યારે ઘણા બધા ગયા, તેમાં મુખ્ય આ વિંઝાણ જાગીરે જે ભાગ ભજવ્યો હતો, આખા કચ્છમાં શું ઠેક ઠેકાણે વિંઝાણ જાગીરનું નામ થયું. અને વિંઝાણ જાગીરે તે વખતે જાહેર કર્યું કે દરેક ઘર દીઠ એક યુવાન આ લડાઈમાં જાય, જેમાં અમારો એક લોહાણા ખીમજીભાઈ મોટનપુત્રા, જેમની અનાજની દુકાન હતી, એ ગયો ત્યારે આ વિંઝાણ જાગીર એને કેપ્ટન બનાવીને મોકલાવ્યો. ત્યાં એ ઘણી બધી લડાઈ કર્યા પછી શહીદ થયા. એટલે એની બી સ્થાપના આજે ઘોડેસવારી રૂપમાં એની સ્થાપના બી આ વિંઝાણ ખાતે થઈ રહી છે. એ અમારા માટે ગૌરવનો વિષય છે. એ જ રીતે ગણપતિ બાપા, વિઘ્નહર્તા ગણપતિ બાપા, સંકટ મોચન હનુમાન મહારાજજી અને અમારા ખેતરપા દાદાનું તો અમે બે વર્ષ પહેલે સ્થાપના કરેલી જ છે. એટલે આ બધી વિધિઓ આજે અમે કરી રહ્યા છે. આવતીકાલે અખાત્રીજના શુભ દિને આની સ્થાપના થશે. ત્યાર પછી અમે પેઢીના મહાપ્રસાદનો કાર્યક્રમ થશે, હવન થશે અને અમારી બહેનો માતાજી સાથે રાસ ગરબા આવતીકાલે રમશે અને જેની રમઝટ થશે તે ખરેખર એક અદ્ભુત વસ્તુ હશે. મુંબઈના દરેક અખબારોએ અમારી આ મોટનપુત્રા પરિવારની પેઢીના ખૂબ ભાવપૂર્વક આવકાર્યા છે. આજે આપની ચેનલ ચેનલ જે અમારે આ પરિવારને માટે જ આવી છે, હું અમને ધન્યવાદ આપું છું અમારા આયોજકો વતી કે તમે અમારી આ પ્રવૃત્તિને બિરદાવી રહ્યા છો. ખરેખર અમે તમને ધન્યવાદ આપીએ છીએ. અને માગો વીસ આપે વીસ, એ છે આઈમાં ધીસ, એની આ ખૂબી છે આ માની. અને અત્યાર સુધી આ અમારી માના બે હાથ હતા અમારા મોટન પરિવાર ઉપર, અને આજે અમે ભાગ્યશાળી થયા છીએ કે આવતીકાલથી એટલે અખાત્રીથી એ ચાર હાથ અમારા ઉપર પડશે. એ અમારા માટે એક ભાગ્યની વસ્તુ બની શકે.